મારી રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશી ચણાની દાળનું શાક. ઘણીવાર ઘરમાં એવું થતું હોય છે કે શાક નથી હોતું, તો જો ચણાની દાળ પડી હોય તો તમે સરસ રીતે એનું શાક છે બનાવી શકો. એના માટે મેં અહીંયા એકથી દોઢ કલાક ચણાની દાળને છે એ પહેલેથી પલાળીને રાખી છે. હવે આપણે એને બાફવા મૂકશું. ચણાની દાળને આપણે બાફવા મૂકી દઈશું. થોડું પાણી ને થોડું મીઠું એડ કરશું. થોડું પાણી એડ કરી લેશું, થોડું મીઠું એડ કરીશું. હવે આપણે એને બાફવા મૂકી દઈશું. ત્રણથી ચાર વિસલ થાય મીડિયમ ફ્લેમ ઉપર ત્યાં સુધી આપણે એને સીટી કરશું. હવે આપણે ચણાની દાળ બફાઈ ગઈ છે, આપણે હવે એને વઘારવાની શરૂઆત કરશું. એના માટે આપણે તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં રાઈ એડ કરીશું, ચપટી જીરું એડ કરીશું, આખું લાલ મરચું છે એ એડ કરીશું, લીમડાના પાન છે. હવે એમાં ચપટી હિંગ એડ કરી દઈએ. ત્યાર પછી આપણે જે ડુંગળી સમારી લીધી છે ઝીણી ઝીણી, બે ડુંગળી મીડિયમ સાઈઝની, એ આપણે એડ કરી. ઘણીવાર એવું થાય છે કે ચોમાસામાં અથવા તો કંઈક શાકભાજી ખાવાનું મન ન થતું હોય અથવા તો ઘરમાં શાકભાજી ના હોય તો તમે આ રીતે testy ચણાની દાળનું શાક ઇઝીલી બનાવી શકો. ડુંગળી એકદમ ઝીણું સમારી લીધી છે. થોડીક ડુંગળીને ચડવા દઈશું. ડુંગળી સરસ એકદમ ચડી ગઈ છે. હવે આપણે લસણ છે ચારથી પાંચ કળી, એની ચટણી બનાવી લીધી છે, એ આપણે એડ કરીશું. ચટણીથી વઘારશો ને તો ખૂબ સરસ લાગશે.
મિક્સ કરી લઈએ. તો ચટણીથી શાકનો કલર ખૂબ જ ફાઇન આવશે, એકદમ રેડ. અને જ્યારે પણ લસણની ચટણી એડ કરો એટલે મેં તમને ઘણીવાર કીધું છે અમારી રસોઈમાં કે તરત જ ટામેટા છે એડ કરી દેવાના, એટલે મરચાંનો વઘાર હોય તો બળી ના. બધું સારી રીતે મિક્સ કરી અને હવે ટમેટા અને લસણ અને ડુંગળી ત્રણેયને સારી રીતે પ્રોપર ચડવા દઈશું. થોડું પાણી એડ કરી દઈએ નીચે ચોટે. હવે આપણે બે થી ત્રણ મિનિટ આને ચડવા દઈશું. તમે જોઈ શકો છો ટામેટા સરસ એકદમ સાવ ગળી ગયા છે. હવે આપણે આમાં ચણાની દાળ મિક્સ કરી દઈએ અને બાકીના મસાલા એડ કરી દઈએ. એક ચમચી ધાણા જીરું, એક ચમચી હળદર, એક ચમચી મીઠું. આપણે ચણાની દાળમાં નાખેલું છે એટલે એ પ્રમાણે જ એડ કરવાનું. મિક્સ કરીને આપણે ચણાની દાળ એડ કરી દઈએ. આ રીતે દાળ છે આપણે એડ કરી. આ રીતે આપણે બધી ચણાની દાળ એડ કરી દીધી છે. હવે મિક્સ કરી લઈએ. તમને જરૂર લાગે તો તમે પાણી એડ કરી શકો થોડું, આ પ્રોપર છે અત્યારે. હવે એને ઢાંકીને થોડી વાર ચડવા દઈએ. ચેક કરી દઈએ, બરાબર ચડી ગયું છે. આપણે આમાં કોથમરીથી ગાર્નિશ કરી દઈએ. તો કોથમરી છાંટી આપણે આને ગાર્નિશ કરી લઈએ. આપણે સર્વ કરીશું. તો તૈયાર છે સરસ મજાનું તીખું ચટપટું એવું ચણાની દાળનું શાક. તમે પણ આને ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. મારી રસોઈમાં ફરી એક નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી thank you.